સોનાની દાનચોરી કરીને આવતા ત્રણ વ્યક્તિઓને અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરથી પોલીસે ઝડપી પાડ્યા છે.
ભેજાબાજોએ લિક્વિડ સોનું મોજાની અંદર ચીકણી માટીમાં ભેળવી છુપાવેલું હતું. કેમિકલ સાથે ભેળવેલું સોનું એરપોર્ટ પર સ્કેન ન થતું હોવાથી લાભ ઉઠાવ્યો હતો. મંજુસર પોલીસને આ બાતમીની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. દાનચોરીમાં સુરતનો વિપુલ પટેલ, વડોદરાનો હરીશચંદ્ર સોલંકી, અમદાવાદનો સબુર આલમ રાજપૂત સામેલ છે. સોનાની ડિલિવરી કરતી વખતે મંજુસર પોલીસ ત્રાટકી હતી અને ત્રણેય ઇસમોની લિક્વિડ સોનાના જથ્થા સાથે ધરપકડ કરી હતી. પોલીસે 8.8 હજારના ઈ સિગારેટ તથા વિદેશી દારૂ પણ કબજે લીધો છે. મુખ્ય સૂત્રધાર અશોક પ્રજાપતિએ અગાઉ પણ આ રીતે સોનું મંગાવ્યું હતું. સોનાની કસ્ટમ ડ્યુટી બચાવવા માટે યુક્તિ અપનાવી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.